નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. વિદેશમાં સ્થાયી થવા માટે ભારતીયોને જાણે ઘેલું લાગ્યું હોય તેમ ભારતીય નાગરિકતા છોડી અને વિદેશમાં સ્થાયી થનારાઓની સંખ્યાઓ સતત વધી રહી છે. પછી તે કાયદેસર હોય કે ગેરકાયદેસર, પણ વિદેશમાં જવા માટે લોકો જીવનો પણ જોખમ લઈ રહ્યા છે. તેવા જ વિડીયો હાલ સામે આવ્યા છે, જેમાં કેટલાક લોકો ઘૂસણખોરી કરી રહ્યા છે અને ગંદા નાળામાંથી પણ ચાલી અને ભારત છોડી રહ્યા છે. સત્તાવાર રીતે ભારતની નાગરિકતા છોડી બે હજાર એકવીસના આંકડા અનુસાર એક લાખ ત્રેસઠ હજાર ત્રણસો ને સિત્તેર ભારતીયોએ નાગરિકતા ત્યાગ કરી હતી, જેમાંથી અઠ્યોતેર હજાર બસો ને ચોર્યાસી લોકોએ અમેરિકાની નાગરિકતા સ્વીકારી હતી. આ સરકારના આંકડા અનુસાર તેમાંથી લગભગ અડધા લોકો અમેરિકામાં સ્થિર થયા છે. અમેરિકન કલ્ચર, લાઇફસ્ટાઇલ અને ડોલરની કમાણીનું આ જીવલેણ આકર્ષણ અત્યારે ફરી ચર્ચામાં આવી રહ્યું છે, કારણ કે અમેરિકામાંથી ગેરકાયદેસર ઇમિગ્રેશનને સતત ભારત મોકલવામાં આવી રહ્યા છે. ત્યારે આવા લોકો અમેરિકામાં ઘૂસણખોરી કરવા માટે ગમે તે કરવા માટે તૈયાર થઈ જતા હોય છે. કોઈ પણ મુશ્કેલીમાંથી પસાર થવા માટે તેઓ રાજી થતા હોય છે. ત્યારે આવા જ ઘૂસણખોરી કરતા વિડીયો સામે આવ્યા છે, જેમાં કેટલાક લોકો જંગલમાં સતત ચાલી રહ્યા છે અને રસ્તામાં અનેક મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. જેમ કે તેઓને જંગલમાં ભટકવું પણ પડી રહ્યું છે, જમવામાં મેગી ખાવી પડી રહી અને ઘણા ઓછા સામાનમાં પોતાનું ગુજરાન કરવું પડી રહ્યું છે. એટલું જ નહીં, તેઓ ગંદા પાણીમાં સતત ચાલતા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આ લોકોને અનેક મુશ્કેલીઓ પડી રહી છે, છતાં પણ તેઓ ભારતમાં રહેવા માટે તૈયાર નથી. ત્યારે આ પ્રકારના વિડીયો જ જોઈ અને પ્રશ્ન થાય છે કે શા માટે તેઓ આવી મુશ્કેલીઓ વેઠવા માટે મજબૂર થયા છે, પરંતુ ભારતમાં રહેવા માટે રાજી નથી. તો તે પાછળ અનેક કારણો જવાબદાર છે, જેવા કે સ્વતંત્રતા, વધારે કમાણીની તક, જીવંત લોકશાહી કે પછી અદેખાઈને કારણે વધુને વધુ ભારતીયો અમેરિકા કે યુરોપમાં સ્થાયી થઈ વધારે ઉજ્જવળ ભવિષ્ય માટે જાન જોખમમાં મૂકી અને સ્વદેશમાંથી વહેલી તકે દરેક મિલકત વેચી અમેરિકા જવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. દરેક મિલકત વેચી અને અમેરિકા જવા માંગતા આ લોકો અમેરિકન વિઝા માટે વર્ષો સુધી રાહ જુએ છે. કાયદેસરના વિઝાની જટિલ કઠોર પ્રક્રિયાના કારણે પણ કેટલાક કંટાળી અને ગેરકાયદેસર ઘૂસણખોરીના ઓર્ગેનાઇઝ્ડ ચેનલનો ભોગ બનતા હોય છે. સંખ્યાબંધ આવી ઘટનાઓ સામે આવી ચૂકી છે કે પરિવાર સાથે લોકો મોતને ભેટે છે, પણ અમેરિકા પહોંચવા માટે ભારતીયોને આ ઘટનાઓના સત્યને પણ સ્વીકારતા નથી, જે આ વિડીયો પરથી સ્પષ્ટ થાય છે.
ત્યારે અમેરિકાથી ડિપોર્ટની પ્રક્રિયા હજુ પણ શરૂ છે. ત્યારે આ વિડીયોને લઈ અને અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે, ક્યારે આ ઘૂસણખોરી બંધ થશે અને ક્યારે ભારતીયો વિદેશમાં જવાનું નહીં પરંતુ ભારતમાં જ રહેવાનું પસંદ કરશે? ત્યારે અમેરિકાથી ડિપોર્ટની પ્રક્રિયા હજુ પણ શરૂ છે. ત્યારે આ વિડીયોને લઈ અને અનેક પ્રશ્નો થઈ રહ્યા છે કે ક્યારે આ ઘૂસણખોરી બંધ થશે અને ક્યારે ભારતીયો વિદેશમાં જવાનું નહીં પરંતુ ભારતમાં જ રહેવાનું પસંદ કરશે.